આણંદના તારાપુરમાં વ્યાજખોરોનો આતંક સામે આવ્યો છે. વ્યાજની ઉઘરાણી માટે હથિયારો સાથે ઘરમાં ઘૂસ્યા હતા. ઘરના દરવાજા પર લાકડીઓ પછાડી આતંક મચાવ્યો હતો. તારાપુરની આયશા સોસાયટીમાં આ ઘટના બની હતી. વ્યાજખોરોનો આતંક સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. પોલીસે વ્યાજખોરો સામે ફરિયાદ ન લીધી હોવાનો પણ દાવો કરવામાં આવી રહ્યો છે. અગાઉની ફરિયાદમાં પોલીસે કાર્યવાહી ન કરતા વ્યાજખોરો બેફામ બન્યા છે.
જે વ્યાજખોરો આવેલા ઘેર અને જારી પછાડીને ગમે તે ગાળો બોલતા હતા. ઘરમાં અમે લોકો એકલા હતા અને હેરાન પરેશાન કરે છે, બહાર નીકળીશું તો તમને મારી નાખીશું એ બધી ધમકી આપે છે અને બીવડાવે છે બધાને. અને મારા છોકરાને, મારા હસબન્ડને, બધાને એ લોકો હેરાન કરે છે આવી રીતે. અને અમે આવી અરજી અહીંયા આગળ પંદર દિવસ પહેલાં અહીંયા આગળ આપેલી પોલીસ સ્ટેશનમાં તારાપુર, પણ એનો કોઈ નિકાલ આવ્યો નહીં. રાત્રે બધું જારી બધું ખખાડીને અમને બીવડાવતા હતા.
કેટલા ટાઈમથી આ લોકોની હેરાનગતિ છે?
આ લોકોની બહુ ખાસા ટાઈમથી છે આવી હેરાનગતિ અમને, અને વધારે પડતું વ્યાજ લે છે. કેટલા રૂપિયા એમને ચૂકવેલા છે તે છતાં અમને હેરાન કરે છે.
દાહોદ જિલ્લા